અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના નવા સાંગાણા ગામે આવેલ અંબિકા આશ્રમ ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા. તળાજા શ્રીમતી દોશી આર્ટસ એન્ડ કો- કોમર્સ કોલેજ તળાજા દ્વારા અંબિકા આશ્રમ સાંગાણા ખાતે એનએસએસ વાર્ષિક શિબિરનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર રમજુ બાપુ તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ પ્રહલાદસિંહ સરવૈયા સરપંચ તેમજ આયુર્વેદ હોસ્પિટલના તળાજાના ડૉક્ટર દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અવનીબેન નિમાવતે કર્યું હતું, તેમજ પ્રિન્સિપાલ જીતેન્દ્રસિંહ બી વાળાએ આભાર વિધિ કરી હતી. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા programme officer doctor Pradipsinh Sarvaiya, doctor Avniben Nimavat, Umeshbhai Nimbark, Balvirsinh ગોહિલે જહેમત ઉઠાવી હતી.
ના આંગણે રંગોલી પૂરજો, શણગારજો. તેથી જે કંઈ ચોખા આવે એની પૂજા કરજો અને ભગવાન તમને ભણવામાં
તળાજાના ખૂબ જ સક્રિય, સેવાભાવી અને સહકારી, પોઝિટિવ પોઝિટિવ એટીટ્યુડ લઈને સતત ચાલતા એવા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ.
પ્રભુની ભૂમિ નાખી બેઠા છે એવા સંત રમજુ બાપુના ચરણોમાં વંદન કરી અને આ કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આદરણીય અને આપણા ગુરુજી એવા વાળા સાહેબ, એવા જ.